નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણની આપણે જે સત્સંગ કરી રહ્યા છીએ અને તેમાં એક સુંદર આખ્યાન ચાલી રહ્યું છે ચૂડલા અને શિખીધ્વજ રાજાનું. પરંતુ આ આખ્યાન દરમિયાન યોગ વશિષ્ઠ રામાયણમાં સ્વર્ગ 81માં ભગવાન શ્રી રામ તેમના ગુરુદેવને એક પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્ન એવો છે કે હે ગુરુદેવ, આ શરીરમાં માનસિક અને શારીરિક રોગ કેવી રીતે ઉત્પન્ન થાય છે અને તે રોગોનો નાશ કેવી રીતે થાય? અને બીજી એક વાત પૂછે છે કે માનવીના જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ કેવી રીતે જન્મે છે અને તેને ઔષધિ તો મટાડે જ છે, પરંતુ મંત્ર પુણ્ય જાપ તપ દ્વારા તેનો ઉપશમ કેવી રીતે થાય? આ વસ્તુ અને આ વિગત મને સમજાવો. આવો પ્રશ્ન ભગવાન શ્રી રામ શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાં સ્વર્ગ 81માં કરે છે અને તેનો ઉત્તર ગુરુ વશિષ્ઠજી આપે છે. આપણે પણ તેના વિશે થોડો સત્સંગ કરીએ અને જ્ઞાન કથા કરીએ. પરંતુ એ પહેલાં આપે મારી આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને તમારા મિત્રો સગા સંબંધીઓને પણ સબસ્ક્રાઈબ કરાવજો, લાઈક કરજો અને શેર કરજો, કારણ કે શ્રી યોગ વશિષ્ઠનું આ અદ્ભુતપૂર્વ જ્ઞાન સંક્ષિપ્તમાં હું આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું અને મને આશા છે કે આપ સર્વ સબસ્ક્રાઈબ કરશો અને કરાવશો તેવી પણ આશા રાખું છું. હવે ભગવાન શ્રી રામનો પ્રશ્ન જે તેમના ગુરુ વશિષ્ઠને પૂછે છે તે ભગવાન શ્રી રામ તેમના ગુરુ વશિષ્ઠને પૂછે છે કે આ શરીરમાં આધિ એટલે કે માનસિક, વ્યાધિ એટલે કે શારીરિક રોગ શેનાથી ઉત્પન્ન થાય છે અને શેનાથી નાશ પામે છે તે મને સમજાવીને કહો.
તથા ભગવાન શ્રી રામ એક બીજો પ્રશ્ન કરે છે કે હે ગુરુવર, આધિથી વ્યાધિ કેવી રીતે ઉત્પન્ન થાય અને ઔષધ સિવાય મંત્ર, પુણ્ય વગેરે ઉપયોગથી તેનો ઉપશમ કઈ રીતે થાય? આ વસ્તુ મને સમજાવો. તેમજ સૂક્ષ્મના નાડી અને રેચક કુંભક વિશે પણ સવાલો કરે છે. ભગવાન લોક કલ્યાણ અર્થે, લોકોના હિત માટે પોતે પ્રશ્નો પૂછે છે જે જગતને કામ આવે, તેમના ગુરુદેવના ઉત્તરો. એ માટે પરબ્રહ્મ પરમાત્મા જગતના કલ્યાણ અર્થે આવા પ્રશ્નો પૂછે છે, જેથી જગત અને લોકોને આના વિશે ખ્યાલ આવે. હવે ગુરુદેવ વશિષ્ઠજી હસતા હસતા કહે છે કે હે રામ, શરીર તથા મનના રોગોનું મૂળભૂત કારણ અલગ અલગ છે. જેમાં છે શારીરિક રોગ, જેને વ્યાધિ કહેવામાં આવે છે. તો આ ઉત્પન્ન થવાનું કારણ શું? વશિષ્ઠજી કહે છે કે મનુષ્યના જીવનમાં ખોટો આહાર, અયોગ્ય દિનચર્યા, અતિશય તાણ, અતિરેક ઇન્દ્રિય સુખ અથવા અતિશય ઉપવાસ કારણોસર શરીરમાં અસંતુલન થાય છે અને આ અસંતુલનથી વાત, પિત્ત અને કફ ઉદ્ભવિત થાય છે અને આને કારણે શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. ગુરુ વશિષ્ઠજી કહે છે કે હવે માનસિક રોગ એટલે કે આધિ એ શાનાથી ઉત્પન્ન થાય? તો કે ઈર્ષા, લોભ, ક્રોધ, મોહ, મદ, મત્સર આ બધા માનસિક વ્યાધિના મૂળ છે. જે મન સતત ચિંતા, અસંતુષ્ટિ અને કલ્પનાઓમાં ફસાય છે તે મન બીમાર થાય છે. મનની વ્યાધિ શરીરમાં પણ અસર કરે છે. તો આગળ જણાવે છે કે ઉપાધિ એટલે શું? આ તો બાહ્ય પરિસ્થિતિઓથી થતી તકલીફ છે, જેમ કે કુદરતી આફતો, અણગમતા લોકોની સંગત, કપરા પ્રસંગો. આ માનવ જીવનમાં અનિવાર્ય છે, પરંતુ જ્ઞાની પુરુષ તેને અસર ઓછી થાય છે. વશિષ્ઠજી એના ઉપચારની વાત કરે છે કે શારીરિક રોગ હોય તે યોગ્ય ઔષધ, સાત્વિક આહાર, નિયમિત વ્યાયામ તથા પ્રાણાયામથી શમિત થાય છે. પણ માનસિક રોગ હોય તે સદગુરુનો ઉપદેશ, સારા સંકલ્પ, જપ, તપ, ભજન, કીર્તન અને સત્સંગથી દૂર થાય છે. મંત્ર તથા પુણ્ય ફળ. ભક્તિપૂર્વક કરેલા જપ, દાન, પૂજા, સકારાત્મક ચિંતન માનસિક શક્તિ વધારતા હોવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. વશિષ્ઠ કહે છે કે પ્રાણ શક્તિ એટલે શું? માનવ શરીરમાં પ્રાણ નામની જીવન શક્તિ વહે છે. આ પ્રાણના 5 વિભાગ છે, જે છે પ્રાણ, અપાન, સમાન, ઉદાન અને વ્યાન. જે સંતુલિત હોય તો શરીર સ્વસ્થ રહે છે. સૂક્ષ્મના નાડી એટલે શું? આ નાડી મધ્ય રજૂ સૂક્ષ્મા છે. જ્યારે મન શાંત થાય, પ્રાણાયામ દ્વારા ઉર્જા આ નાડીમાં પ્રવેશે ત્યારે આંતરિક પ્રકાશનો અનુભવ થાય છે. રેચક, કુંભક અને પ્રાણાયામ. પૂરક એટલે શ્વાસ ભરવો, જીવન શક્તિ ગ્રહણ કરવી. કુંભક એટલે શ્વાસ રોકવો, એટલે કે શક્તિનો સંચય કરવો. રેચક એટલે શ્વાસ બહાર કાઢવો, અશુદ્ધિ તથા થાક દૂર કરવો. વશિષ્ઠજી કહે છે કે હે રામ, જે મનુષ્ય નિયમિત રહે છે, પ્રાણાયામ કરે છે, તેનું મન શાંત બને છે, શરીર નિરોગી બને છે, આધિ અને વ્યાધિ મુક્ત થઈ આત્મજાગૃતિનો માર્ગ શોધે છે. જેમ કે આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ એટલે માનસિક રોગ, મનની વ્યાધિ, ચિંતા, દુઃખ, ક્રોધ, મોહ, ઈર્ષા, લોભ, કલ્પના, અતિચિંતા, જપ, તપ, ભજન, સદગુરુનો ઉપદેશ, સત્સંગ, સકારાત્મક વિચાર. વ્યાધિ એટલે શરીરના રોગ, શરીરમાં થતી બીમારીઓ, ખોટો આહાર, અસંતુલિત જીવન, તાણ, અતિશય ઇન્દ્રસુખ, ઔષધ, સ્વસ્તિક આહાર, વ્યાયામ અને પ્રાણાયામ. ઉપાધિ બાહ્ય તકલીફ, બહારથી થતી મુશ્કેલીઓ, પરિસ્થિતિઓ, અણગમતા લોકો, કુદરતી આફતો, ધીરજ, ક્ષમતા, ભાવ, આત્મજ્ઞાન અને ભક્તિ.
પ્રાણાયામ એટલે ત્રિવિધ પ્રયોગ. પ્રણાલી, અર્થ અને ફળ. પૂરક શ્વાસ ભરવો, પ્રાણશક્તિ ગ્રહણ કરી શરીરને ઉર્જા મળે. કુંભક શ્વાસ રોકવો, પ્રાણશક્તિ સંચય અને મન એકાગ્ર થાય. રેચક શ્વાસ બહાર છોડવો, અશુદ્ધિ દૂર થાય, હળવાશ અનુભવાય. એટલે શરીર માટે ઔષધ અને નિયમિતતા જરૂરી છે. મન માટે સત્સંગ, જપ અને તપ જરૂરી છે અને આત્મા માટે આત્મજ્ઞાન અને ક્ષમતા ભાવ જરૂરી છે. વશિષ્ઠ કહે છે કે જે મનુષ્ય નિયમિત રીતે પ્રાણાયામ કરે છે તેનું મન શાંત બને છે, શરીર નિરોગી બને છે, આધિ વ્યાધિથી મુક્ત થઈ આત્મજાગૃતિનો માર્ગ પામે છે. અને વશિષ્ઠજી અંતમાં કહે છે કે હે રામ, રોગ વ્યાધિનું મૂળ મન છે. મન શુદ્ધ તો શરીર પણ તંદુરસ્ત રહે છે. યોગ્ય આહાર, નિયમિત પ્રાણાયામ, સાત્વિક વિચાર, આત્મજ્ઞાન, આ બધું જીવનને નિરોગી, નિરાધી અને આનંદમય બનાવે છે. આ રીતે આ કથા આપણને સમજાવે છે કે ઔષધ શરીરને સ્વસ્થ કરે છે, પરંતુ આત્મજાગૃતિ એ મનને શાંત આપે છે. આવી રીતે ભગવાન શ્રી રામને તેમના ગુરુ વશિષ્ઠજી ખૂબ સુંદર વાત કરે છે. યોગ વશિષ્ઠમાં ખૂબ જ વર્ણનાત્મક રીતે આ વાતને આપેલી છે, પરંતુ આપણે અહીંયા સંક્ષિપ્તમાં સાદી અને સરળ ભાષામાં રજૂ કરી છે. આશા રાખું કે આપ સર્વને ગમશે અને આ જ વિષયમાં હજી પણ આગળ વાતો ચૂડલા અને શિખીધ્વજ રાજાના આખ્યાનમાં ચાલી રહી છે, તે આપણે રજૂ કરવાની છે. તો તે માટે ફરી મળીશું આપણે આવતીકાલે. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરાવવાનું ભૂલતા નહીં. તેવી આશા સાથે ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.